વાવેતર સમયે જ ખાતરની તીવ્ર અછત. રાપર તાલુકાના રામવાવ ગામે રામવાવ સેવા સહકારી મંડળીમાં યુરિયા ખાતરની એક ગાડી આવતા ઓછામાં ઓછા બસો પચાસથી ત્રણસો જણ ખાતર લેવા માટે સવારથી જ મંડળી ઉપર આવી પહોંચ્યા હતા. વ્યવસ્થાના ભાગરૂપે બધા ખેડૂતોને ટોકન આપવામાં આવેલ, પરંતુ ખેડૂતોની સંખ્યા જોતા વ્યક્તિ દીઠ માત્ર બે થી ત્રણ બોરી ખાતરની મળી શકે તેવી શક્યતા છે. ચોમાસામાં પાછોતરા વરસાદના લીધે ખેડૂતો જે નુકસાન થયું છે તેમાંથી હજુ કણ નથી વળી ત્યાં તો રવિ પાકના વાવેતર સમયે જો ખાતરની આ પ્રકારની અછત થાય તો સમગ્ર પાક નિષ્ફળ જવાની શક્યતા રહેલ છે. જેથી કરી સમગ્ર ખેડૂતોને એવી સરકારને રજૂઆત કરે છે કે સમયસર અને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે તેવી વ્યવસ્થા કરે, જેથી કરી પાક ઉત્પાદન પર કોઈ નકારાત્મક અસર ન પડે અને ખેડૂતો ખાતર સિવાયના અન્ય ખેતી કામો સમયસર પૂરા કરી શકે.
મારું નામ મહાદેવભાઈ આહિર, કુડે જામપરથી. અને આજે ખાતર લેવા આવ્યા છીએ તો ખાતરમાં બહુ તકલીફ થાય છે, લાઇનમાં ઊભો પડ્યો છે. રવિ પાકની સિઝનમાં અત્યારે જો ખાતર પૂરતો ન મળે તો ખેડૂત કરે શું? આપઘાત કરે, બીજો કાંઈ ન કરે. અને આજે બસો ને છપ્પન ટોકન દેવાના, એની અંદર આજ ટોકન લીધો, આ તો ટોકન જડી ગયો, ન જડે તો અત્યારે મારે ટાંકો પાણી વારતે વારતે ટોકન લેવાનું અને એમાં પણ બે જ થેલી જડે. એટલે સરકારશ્રીની વિનંતી કે ખાતરની પૂરત કરે. અગર ચૂંટણીમાં હોય ને ગમે એવા રાજનીતિ હોય એનો બધો સમસ્યા થાય તો સરકારને નમ્ર વિનંતી કે ખેડૂતનું કાંક સાંભળો અને ટાઈમસર ખાતર આપો, તો જેના લીધેથી ખેડૂતને આગળ આફત ના આવે. અને જો ખેડૂત જો માય કાંગલા થઈ જશે પાયમાલ તો પછી સરકાર શું કરશે? એટલે સરકારને એટલી નમ્ર વિનંતી કે ખાતર પૂરતો દે અને ખેડૂતને માગણી ન કરવી પડે. અને મોદી સાહેબનું તો આજ નામ લઈએ તો જ્યાં જ્યાં વિકાસ વિકાસ, પણ ખાતરની જગ્યાએ વિકાસ કેમ નથી થતો? મારો એ જ કહેવાનો પ્રશ્ન. વિરોધ નથી કરવો, પણ ખેડૂતને ખાતર પૂરતો આપે એવી નમ્ર વિનંતી. રામવાવ સહકારી મંડળીમાં ખાતર ગાડી આજ મળી, હવે અઠવાડિયા પછી ને પંદર દી પછી મળશે. એના કરતાં રાજકીય નેતાઓને પણ નમ્ર વિનંતી કે ખાતરનું ટાઈમસર ખેડૂતોને ખાતર આપે. જય.